નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના પણ નવા વિડીયોની અંદર. તો અત્યારે જે નવું સોંગ આવ્યું છે એટીટ્યૂડનું, એની જ ઉપર આપણે એક જબરદસ્ત ફૂલ પ્રોજેક્ટ લઈને આવી ગયા છે, જેની અંદર માત્ર તમારો ફોટો મૂકી અને આ રીતે એટો alight motion દ્વારા બનાવતા શીખી શકશો. તો દરરોજ નવા નવા ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો બનાવતા શીખવું હોય, સબસ્ક્રાઈબ કરી સાથે જે ઓલ નોટિફિકેશનનું બટન છે તે દબાવી જોડાઈ દેજો. તમે દરરોજ નવા નવા વિડીયો છે તે ફૂલ પ્રોજેક્ટની અંદર અને સાવ સરળ સિમ્પલ રીતે મળતા રહેશે. તો આજના વિડીયો નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. ટેલિગ્રામની લિંક છે ડિસ્ક્રિપ્શનની અંદર આપે છે અને ટેલિગ્રામને જોઈન કરી લેજો, કે ત્યાં તમને બધી ચેનલના વિડીયો ત્યાં આગળ તમને અપડેટ મળતું રહેશે. રેડી, હિન્દી, ગુજરાતી, લવ સોંગ બધા વિડીયો તમને ત્યાં આગળ ડેઇલી 4થી 5 વિડીયોનું અપડેટ મળતું રહેશે. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર તમને
જેટલી તારી પોકેટ મની તે પીધું હશે એટલી અમે.
આપેલી છે. તો ડેમોની અંદર તમે જે વિડીયો જોઈશે એવો વિડીયો બનાવવા માટે તમારે કોઈ પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે તમારા ગૂગલ એપ્લિકેશનની અંદર અને ગૂગલની અંદર તમારે નામ લખી દેવાનું છે alpesh creation 01. આટલું લખીને જેવું તમે સર્ચ કરશો નીચે તમને આ સાઇટ મળી જશે, આના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આ રીતે ખુલીને આવશે. અહીંયા આગળ તમે જે સર્ચનું આઇકન દેખાડ્યું એના પર ક્લિક કરીને તમારે આગળ એક કોડ લખવાનો રહેશે. કોડ છે 08850 885. જો તમે સર્ચ કરશો નીચે તમને આ ટાઇટલ અને કોડ જોવા મળી જશે, આના પર તમે ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી ઉપરની તરફ કરી સેજ તમારે નીચે જવાનું રહેશે, એટલે આગળ તમને લખેલું દેખાઈ રહ્યું છે ફૂલ પ્રોજેક્ટ, આના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી તમારી પાસે એક અલાઇટ મોશનનો ફૂલ પ્રોજેક્ટ છે તે એડ થઈને આવે છે. તમને આગળ નીચે ઇનપુટનું બટન દેખાડ્યું, એના પર ક્લિક કરી પ્રોજેક્ટને એડ કરી લેવાનું છે અને પ્રોજેક્ટને તમે ઓપન કરી દો. ઓપન કરશો એટલે આ રીતે ખુલીને આવશે અને ઉપરની તરફ કરી નીચે આવી જાઓ. નીચે આવશે તમને એક ઇમેજ જોવા મળી જશે. બસ આ ઇમેજ ઉપર ક્લિક કરી કલર અને ફિલનું ઓપ્શન છે એમાં જવાનું છે. નીચે જે લાઇન છે લાઇન ઉપર ક્લિક કરી દેવાનું છે અને ત્યાં આગળ તમારે જે પણ ફોટો રાખવો છે ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરશો, બસ તે તમારો ફોટો એડ થઈને આવશે અને તમારો વિડીયો બની જશે. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો, તમારો વિડીયો સેવ થઈને આવી જશે. દરરોજ આવા નવા વિડીયો શીખવા માટે.